1 મે, 1 મે છે, ગુજરાતનો સ્થાપના દિવસ છે. આઝાદી પછી મુંબઈ સ્ટેટ બન્યું અને દ્વિભાષી રાજ્ય, મરાઠી અને ગુજરાતી બંને બોલતા લોકોનું એક સંયુક્ત રાજ્ય હતું. એક ખૂબ મોટું જનાંદોલન થયું અને બે રાજ્યો બન્યા, જેમાં આપણા ગુજરાતની સ્થાપના 1 મે 1960ના રોજ થઈ. પક્ષથી ઉપર પ્રજાનો અવાજ, આ ભાવના સાથે એ વખતે લડત લડાયેલી. કોઈ પણ પક્ષ હોય છતાં બધા એકત્રિત થઈને મહાગુજરાતની એ ચળવળ ચાલી. સ્વર્ગસ્થ ઇન્દુલાલ યાજ્ઞિકજી, સ્વર્ગસ્થ રવિશંકર મહારાજજીના નેતૃત્વમાં એ વખતની લડાઈ જે લડાઈ આજે એમાંના આપણી વચ્ચે નથી, કેટલાક શહીદ પણ થયા. એ સૌને યાદ કરીને હું શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું. મને ગૌરવ છે કે મહાગુજરાતની એ વખતની લડત પછી ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. એ ચળવળમાં હતા એમાંથી મોટા ભાગના નેતાઓ કોંગ્રેસ પક્ષમાં જોડાયા. સ્વર્ગસ્થ પ્રબોધભાઈ રાવળ, સ્વર્ગસ્થ સનતભાઈ મહેતા, સ્વર્ગસ્થ બ્રહ્મકુમાર ભટ્ટ, બહુ લાંબુ લિસ્ટ હું કહી શકું. આ બધા જ એ પછી કોંગ્રેસમાં જોડાયા, એનો મને ગૌરવ છે. આજે એ દિવસને પણ યાદ કરીશ કે જે દિવસે ગુજરાતની સ્થાપના થઈ ત્યારે ગાંધી આશ્રમ ખાતે એક બહુ જ મોટી જનમેદનીની જનસભા થયેલી અને ત્યારે રવિશંકર મહારાજજીએ ગુજરાત માટેના કેટલાક સ્વપ્નાઓ જોયેલા. આજે પણ આપણા ગુજરાતમાં જે એમની પરિકલ્પના હતી એ મુજબના કામો નથી થયા, એનો રંજ છે. આજનો એ પ્રસંગ, એમાં લાંબી વાત કરવાનો નથી. એક વાત જરૂર કહીશ કે એ વખતે રવિશંકર મહારાજજીએ કહેલું કે આ લડતથી ગુજરાત રાજ્યની સ્થાપના થઈ, ભલે નેતૃત્વ મારું હોય કે ઇન્દુલાલ યાજ્ઞિકનું હોય, હવે જે સરકાર ગુજરાતની બને એ અમારા સ્મારકો પાછળ રૂપિયાનો ખર્ચો ન કરે. પ્રજાની તિજોરી એ અમારી યાદગીરી માટે ન ખર્ચાવવી જોઈએ, જનહિત માટે ખર્ચાવવી જોઈએ. કેટલી ઉમદા ભાવના એ વખતે હશે. આજે માણસ હું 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 કરીને સરકારની તિજોરીનો ખર્ચ કરતો હોય ત્યારે આ આપણું ગુજરાત, એનો આપણને સૌને ગૌરવ છે. હવે મારા પ્રેસ કોન્ફરન્સના મુખ્ય મુદ્દા તરફ આપ સૌને દોરી જઈને, અતિશય ગંભીર મુદ્દો છે.
અને હું સંવેદનશીલ મુદ્દાને પૂરી સંવેદનશીલતા સાથે વાત કરવા માંગુ છું. માણસનું જીવન એ અમૂલ્ય છે. કોઈ પણ કિંમત માણસને પુનઃજીવિત નથી કરી શકતી અને એટલા માટે જ સૌથી વધારે કાળજી એ માણસના જીવન માટે લેવી જોઈએ કે માણસનું જીવન ટકી રહેવું જોઈએ. કોરોનાનો કાળ આવ્યો, બધા જ ચિંતિત હતા. ત્યારે એક વેક્સિન માટેની જે શોધ માટેની હોડ લાગી અને સામાન્ય રીતે વેક્સિનની આડઅસરો જોવા માટે જે સમય હોય એ સમયની રાહ દુનિયા જોઈ શકે એવી સ્થિતિ નહોતી, એટલે વેક્સિન આપવાનું ચાલુ થયું. વેક્સિન આપવાનું શરૂ થયું ત્યારે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHOએ કહ્યું કે આ ઝડપથી પૂરી ચકાસણી આડઅસરોની થાય એના માટેનો સમય નહીં હોવાના કારણે વેક્સિનની શરૂઆત કરી છે, પણ દરેક દેશ આની આડઅસરો ઉપર કાળજી રાખે અને શું આડઅસરો થશે એનો રિપોર્ટ રાખે. આપણે જો એ દિવસોને યાદ કરીએ તો એ દિવસો દરમિયાન એક મુહિમ ચાલી, વગર વેક્સિનનું સર્ટિફિકેટ કોઈ નીકળી ના શકે એવી પરિસ્થિતિ પણ પેદા થઈ. એ વખતના સમય પછી WHOએ કહ્યા પછી દુનિયાભરના દેશોએ જે વેક્સિન આપતા હતા પોતે, એ કોને વેક્સિન આપ્યું, એના હેલ્થ પેરામીટર્સ શું હતા, વેક્સિન અપાયા પછી એના હેલ્થ પેરામીટર્સમાં શું ફેરફાર થયા અને કોઈનું પણ મૃત્યુ થાય તો એનું સર્વેલન્સ અને ડેટા કલેક્ટ કરવાનું દુનિયાભરના દેશોએ શરૂ કર્યું. આપણો દેશ એક એવો કે જેણે વેક્સિન અપાયા પછી ના તો ડેટા, ના હેલ્થ પેરામીટર્સનું મોનિટરિંગ, ના મૃત્યુ પામે એણે વેક્સિન લીધું હતું કે કેમ એની ચકાસણી, અને લીધું હતું તો કયું લીધું હતું એનો કોઈ ડેટા નહીં રાખ્યો. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનને 2023માં એક ઇમરજન્સી ગાઈડલાઇન્સ બહાર પાડી અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યું કે જે રીતે વેક્સિનની આડઅસરોમાં થ્રોમ્બોસિસ થાય છે, બ્લડ ક્લોટિંગ થાય છે, heart attack, brain stroke, kidney fail આવા મૃત્યુ થતા હોવાનું ધ્યાને આવ્યું છે. માટે આ અંગેનું સર્વેલન્સ અને ધ્યાન રાખવું. આવી એક ઇમરજન્સી ગાઈડલાઇન્સ 2023માં, જે દુનિયાભરની સ્વાસ્થ્યની ચિંતા કરે છે, વિશ્વના આરોગ્યની જે ચિંતા કરે છે, એવા WHOએ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એક ઇમરજન્સી ગાઈડલાઇન્સ ઇસ્યુ કરી. આ માર્ગદર્શિકા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને રિલીઝ કર્યા પછી પણ આપણા દેશમાં ના ડેટા કલેક્ટ કરવાનું શરૂ થયું, ના કોઈ ચીવટ રાખવાનું શરૂ થયું, ના કોઈ પણ પ્રકારની. હજારો કરોડ નહીં, હજારો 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 કરોડ. અમારા પાર્લામેન્ટના સવાલના જવાબ કોઈ જોશો તો આપને મળશે. કેટલા બધા રૂપિયા તમે આપ્યા. ટીકા પણ થઈ. જ્યારે પ્રાઇસ ફેક્ટર દુનિયા કરતાં વધારે કોવિશિલ્ડનું ભારતમાં રહ્યું, 400 રૂપિયા અને 600 રૂપિયા. રાહુલ ગાંધીજીએ ટ્વીટ કર્યા હતા બે. એક ટ્વીટ એમનું હતું કે ભાઈ, આ ડેટા કલેક્ટ કરો અને આડઅસરની ચિંતા કરો. તો ટ્રોલ આર્મી, ભારતીય જનતા પાર્ટીનું ડર્ટી ટ્રીક ડિપાર્ટમેન્ટ એ રાહુલજીની વિરુદ્ધમાં ઝુંબેશ ચલાવી હતી. બીજું રાહુલજીએ કહ્યું હતું કે ભારત સરકારની લેબમાં કેમ નહીં? તો પણ એમની સામે સવાલો કર્યા હતા ટ્રોલ આર્મીએ. ત્રીજું રાહુલજીએ કહ્યું હતું કે તમે હેલ્થ પેરામીટર્સને ડેટા ચેક કરો. ચોથું ટ્વીટ હતું કે આ પ્રાઇસ છે ખૂબ ઊંચી કેમ? ત્યારે પણ આ લોકોએ કંઈ કર્યું નહોતું. મારો સવાલ છે કે ભારતીય જનતા પાર્ટીના ધન સંગ્રહમાં કોરોનાના વેક્સિન કરનાર કંપનીઓએ છુપા રસ્તે કે સીધા રસ્તે કેટલા કરોડ આપ્યા છે એ દેશની જનતાને ભારતીય જનતા પાર્ટી જાહેર કરે ને બતાવે. મારી માંગ છે કે આ કોરોનાની વેક્સિનવાળી કંપનીઓએ જે ધનભંડોળ આપ્યું છે એ ભારતીય જનતા પાર્ટી સરકારની તિજોરીમાં જમા કરે અને આ દેશમાં અને મારા ગુજરાતમાં કોરોનાની રસી પછી જેના જેના મૃત્યુ થયા છે એને વળતર પેટે એ રૂપિયા આપી દે, કારણ કે આ તમારી ભૂલના કારણે થયું. ભારતીય જનતા પાર્ટીની સરકારે સર્વે અને ડેટા કલેક્ટ નથી કર્યો, જેના કારણે વ્યક્તિનું મૃત્યુ થાય ને કોર્ટમાં જશે તો એના વળતર મેળવવામાં અનેક પ્રશ્નો ઊભા થશે.
એ યુકે ગવર્મેન્ટ, ભલે આપણે ગમે તેટલી ટીકા કરીએ બીજા દેશોની, પણ એ સરકારે સર્વે કરીને ડેટા આપ્યો તો હાઈકોર્ટમાં કંપનીએ સ્વીકારવું પડ્યું કે હા, અમારી રસી પછી, વેક્સિન પછી TTS થાય છે. આ તો સ્વીકાર્યું, નહીંતર પહેલાં તો કંપનીએ હાથ ઊંચા કરી દીધા હતા. તો આ મારો એક ગંભીર મુદ્દો મેં આપની સામે જનહિતમાં મૂકેલો છે. આપના કોઈ સવાલો હશે તો આપના સવાલોનું સ્વાગત રહેશે.
શક્તિભાઈ, આટલી બધી આપ ચિંતા કરો છો, કાયદા શાસ્ત્રી છો, તો આને સીધું એટેમ્પ્ટ ટુ મર્ડર કહેવાય તો પાર્ટી તરફથી કે વિરોધ પક્ષ તરફથી અથવા તો તમે કોમન મેન તરફથી આ બાબતે ગંભીર કોઈ FIR level સુધી પહોંચવા માંગશો કે કેમ? કારણ કે 4 લાખ ગુજરાતના 4 લાખ છે અને આખા ભારતના 41 લાખ, આટલા મૃત્યુ ચોપડે નોંધાયેલા છે.
પહેલી વાત તો એ અતિ ગંભીર બાબત છે, આપે કઈ વાત સાચી છે. અને હું આજે આ મુદ્દો કરું છું એવું નહીં, મેં એડવાન્સમાં મારી પાર્ટીએ, મારા નેતાઓએ, મનીષભાઈએ મુદ્દો ઉઠાવ્યો છે, એમીબેને ઉઠાવ્યો છે, અમારા પ્રવક્તાઓએ વારંવાર અને કેટલાક પ્રેસને મીડિયાના મિત્રોને અભિનંદન આપીશ, તમે પણ ચિંતા વ્યક્ત કરી હતી. પરંતુ સરકારે આ વેક્સિન પેદા કરતી કંપનીઓ પાસેથી ભંડોળ લીધું ન હોય તો કોઈ પણ સરકાર વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યા પછી સર્વે નહીં કરાવવું એવું ના કરે, ડેટા કલેક્ટ ન કરાવવું એવું ના કરે. આપની વાત સાચી છે, આ ગુનાહિત બેદરકારી છે. It's a criminal negligence.
Yes.
As a political party અમારી સૌથી મોટી અદાલત એ જનતાની અદાલત છે. પણ મને ચોક્કસ વિશ્વાસ છે કે સારી રીતે લડનારા NGOs, સંસ્થાઓ એ છે અને આ મેટર કોર્ટોમાં પણ જશે અને કાર્યવાહી પણ થશે. ક્રિમિનલ નેગ્લિજન્સી આમાં 304 લાગી શકે એવી પરિસ્થિતિ થાય કે તમારી નિષ્કાળજીથી, પેલું મર્ડર નહીં, 302 નહીં, પણ 304 પાર્ટ કે તમારી બેદરકારીથી કોઈનો જીવ ગજાય અને તમને ખબર હોય કે હું આ નહીં કરું તો માણસનું મૃત્યુ થશે, એમ છતાં તમે નિષ્કાળજી રાખો તો આપણા ઇન્ડિયન ગોલ્ડન કોડની સેક્શન 304 એપ્લાય થાય. પરંતુ આ સરકારને તમે જાણો છો, કોઈકે અમિતભાઈ શાહની વિડીયોને કંઈક છેડછાડ કરી તો માણસની રિમાન્ડ લઈ શકાય અને રોજે રાહુલ ગાંધીજીને અમારી ફેક વીડિયો ચાલે, સાયબર ક્રાઇમમાં લખીને આપીએ, એમનું પેટનું પાણી હલતું નથી. તંત્ર પરની જે ભારતીય જનતા પાર્ટીની પકડ એ લોકતંત્રની હત્યા છે. એટલા માટે હું અપેક્ષા રાખું છું કે સીઓ મોટો નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટ આ મુદ્દાને હાથ પર લે.
IPC 304 નીચે ગુનો પણ દાખલ થવો જોઈએ. ભંડોળ ભાજપને આ સંસ્થાઓએ કેટલું આપ્યું છે એ જાહેર પણ થવું જોઈએ. અને જેમને જેમને કોઈ પણ વળતર માણસને પાછો જીવિત ના કરી શકે, જે કુટુંબે વ્યક્તિ ગુમાવ્યો છે એને કોઈ વળતર પૂરું ના કરી શકે, પરંતુ એમ છતાં એક કમાનારો વ્યક્તિ જતો રહ્યો હોય ત્યારે એ પરિવારને વળતર મળવું જોઈએ અને એ સરકારે આપવું જોઈએ. સરકાર ના આપે તો ઉપરથી દંડો પડે છે નામદાર સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટનો, એવી પણ અપેક્ષા છે.
યસ પૂજા.
જ્યારે ગુજરાતમાં વધારે હાર્ટ એટેકથી મૃત્યુ થયા હતા તે બાદ આરોગ્ય પ્રધાને કહ્યું હતું કે અમે એમ્સના ડોક્ટર્સને સાથે વાત કરીને સંશોધનો કર્યા અને થોડા રિસર્ચ કર્યા, તો એ લોકો એવું કહ્યું કે આને ડાયરેક્ટલી જોડવાની જરૂર નથી વેક્સિન અને હાર્ટ એટેકથી થતા મૃત્યુને.
Mumbai સમાચાર.
તો શું એ લોકોએ જે રિસર્ચ કે કર્યા એ પેપર પબ્લિક થયા છે અથવા તો આપના ધ્યાનમાં આવ્યા છે કે એ લોકોએ કઈ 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 રીતે ડેટા કલેક્ટ કરીને કઈ રીતે રિસર્ચ કર્યું?
સંપૂર્ણ રીતે વેક્સિન બનાવતી કંપનીઓના કવચ તરીકે, ઢાલ તરીકે, સુરક્ષા તરીકે સરકારે કામ કર્યું છે. જો એમણે એમ્સના એ ડૉક્ટરોએ કહી દીધું હોય કે આને જોડવાના નથી, તો હવે આ કંપની એને લંડનની હાઈકોર્ટમાં સ્વીકાર્યું કે હા, અમારા વેક્સિનથી આ થાય છે, એનો અર્થ શું થયો? આ એ જ વેક્સિન છે, એમણે તો સંશોધન કર્યું, અહીંયા જ બની છે આપણી, અને ત્યાં ગઈ હતી. તો જો ત્યાંની હાઈકોર્ટમાં કંપની સ્વીકારતી હોય કે અમારા વેક્સિનથી TTS થાય છે, તો પછી આ એમ્સના ડૉક્ટરો સંશોધન કર્યું, શું એ ડૉક્ટરો ખોટા હતા કે સરકાર ખોટી હતી? કેવું સંશોધન અને શું કર્યું એનું પેપર જનતા પાસે ખુલ્લું મૂકે અને આના માટે જે કોઈ જવાબદાર હોય એના સામે પગલાં ભરાય.
Thank you.
Thank you very much, ખૂબ આભાર.
યસ.
દાવો નિષ્ણાતો એવો કરી રહ્યા છે કે 50 લાખે અમુક જૂજ લોકોને જ આની અસર થાય છે અને બીજું એક દાવો એવો છે કે 3 કે 4 મહિના સુધી જે અસર થાય, પછી લાંબા ગાળે થતી નથી.
તમારા સવાલનો જવાબ એટલો જ છે. હું કહું છું કે તમે જૂજ કહો છો, હું તો એમ કહું છું કે 10 કરોડે એક વ્યક્તિને પણ તકલીફ થવાની હોય તો એ એક વ્યક્તિને થનારી તકલીફ માટે સરકારે જાગૃત નહીં રહેવાનું? તમારે શું કરવાનું હતું? માત્ર ડેટા કલેક્શન જે બીજા દેશો કરે છે એ પ્રમાણેના હેલ્થ પેરામીટર્સ ચેક કરવા જોઈએ. મારી 0 વર્ષની નોટિસ હતી, સરકારનું પેટનું પાણી ના હલ્યું, કોઈ પણ પ્રકારનું સર્વેલન્સ ના થયું.
યુનાઇટેડ કિંગડમની હાઈકોર્ટમાં એક્સપર્ટ એસ્ટ્રાઝેનેકા, જેણે એક વેક્સિનની શોધ કરી હતી કોરોનાની, માત્ર શોધ એમણે કરી, બનાવી નહીં. એમણે ભારત દેશની સીરમ ઇન્સ્ટિટ્યૂટ સાથે પ્રોડક્શન માટેનો કોન્ટ્રાક્ટ કર્યો. શોધ્યું ત્યાં, બનાવવાનું ચાલુ થયું અહીંયા અને નામ આપ્યું એને કોવિશિલ્ડ વેક્સિન. આ કોવિશિલ્ડ વેક્સિન આપવાનું શરૂ થયું. શરૂઆતમાં કોર્ટમાં જ્યારે મુદ્દા આવ્યા ત્યારે આ કંપનીએ ઓક્સફર્ડ એસ્ટ્રાઝેનેકા, જેણે કોવિશિલ્ડની શોધ કરીને બનાવ્યું હતું, એણે કહ્યું કોર્ટમાં કે અમારા વેક્સિનથી કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ દેશની સરકાર ડેટા ભેગી કરતી હતી, એ ડેટા કોર્ટમાં રજૂ થયો અને એટલા માટે હવે એ કંપનીએ એફિડેવિટ ઉપર સ્વીકાર્યું કે અમે જે કોરોનાનું વેક્સિન કોવિશિલ્ડ આપીએ છીએ એના કારણે TTS એટલે થ્રોમ્બોસાઇટોપેનિક સિન્ડ્રોમ આ થાય છે. સાદી ભાષામાં કહીએ તો શું થાય કે આપણું જે લોહી હોય એમાં ગંઠા થવા માંડે, લોહી થ્રોમ્બોસિસ થાય, ગાંઠો થવા માંડે લોહીની. એ લોહીની ગાંઠ ફરતી ફરતી હાર્ટમાં આવે, હાર્ટ એટેકથી મૃત્યુ થાય. એ ફરતી ફરતી જો પહેલાં મગજમાં જાય તો બ્રેઇન સ્ટ્રોક આવે, મલ્ટી ઓર્ગન ફેલ્યોર થાય. આ જે શરીરના વાઇટલ પાર્ટ એટલે કે જીવન માટે જરૂરી અંગોના અંદર એ લોહીનો પ્રવાહ જાય તો ત્યાં લોહી અટકી જાય અને એ ઓર્ગન, એ અવયવ ફેલ થઈ જાય. આ વાત TTSની વાત યુકેની ગવર્મેન્ટમાં ના એ ડેટા કલેક્શન કરવાનું જો એમણે આપણી જેમ રાખ્યું હોત તો કંપની હાથ ઊંચા કરી દે. આ કહ્યું અને 1000 કરોડ રૂપિયાનો ત્યાંના લોકોએ દાવો દાખલ કર્યો છે કે એમને વળતર મળવું જોઈએ. મારા કેટલાક સવાલો છે કે દુનિયાના આરોગ્યની ચિંતા કરતા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, દુનિયાના આરોગ્યની ચિંતા કરતી સંસ્થા, એણે 2019માં જ કહ્યું હતું કે આ ઝડપથી વેક્સિન બન્યું છે, આની ચિંતા કરજો.
શા માટે ન કરી? અમે પાર્લામેન્ટમાં 0 વર્ષ ઉઠાવીને ગુજરાતનો દાખલો આપ્યો કે સાહેબ, લોકો મરી રહ્યા છે, શા માટે ના કર્યું? 2023માં ઇમરજન્સી એડવાઇઝરી, ઇમરજન્સી ગાઈડન્સ વિશ્વના આરોગ્યની ચિંતા કરતી સંસ્થા WHOએ આપ્યું, તમામ દુનિયાના દેશોએ શરૂ કર્યું. આપણા દેશે એ પછી પણ નથી ડેટા કલેક્ટ કર્યો, નથી કોઈ આરોગ્યની દેશના લોકોની ચિંતા કરી. ભારતમાં 205 કરોડ કોવિશિલ્ડના ડોઝ આપ્યા છે. ખૂબ પ્રેશર કરીને અપાતા હતા અને એની ક્રેડિટ પાછી ભારતીય જનતા પાર્ટી લેતી હતી. ગુજરાતમાં 10.53 કરોડ, કારણ કે એક વ્યક્તિને બે વખત બુસ્ટર ડોઝ, આવું બધું સરકાર દબાણ કરતી હતી અને કહેતા હતા શું? મફત વેક્સિન, મફત વેક્સિન. મફત નહોતું. પ્રજાની તિજોરીમાંથી કરોડો રૂપિયા આ વેક્સિન બનાવનારને અપાતા હતા, જે કંઈ કોઈની કોઈ પોલિટિકલ પર્સન કે પાર્ટીની બાપની પેઢીના નહોતા, જનતાના રૂપિયા હતા. અને છતાં પોલિટિકલ પબ્લિસિટી કે મફત વેક્સિન આપીએ છીએ. એ પછી મારો એક સૌથી મોટો સવાલ એ છે કે આપણું દેશ ગૌરવ લઈ શકે, ભારત સરકારની પોતાની સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ CRI, આ સંસ્થા 118 વર્ષ જૂની છે, જે વેક્સિન બનાવે છે, પ્રોડ્યુસ કરે છે. કોઈ પણ પ્રાઇવેટ કંપની કરતાં એની કેપેસિટી ખૂબ ઊંચી છે અને એ ભારત સરકારની છે ઇન્સ્ટિટ્યૂટ. આ ઇન્સ્ટિટ્યૂટ દુનિયાભરમાં, ભારતમાં નહીં, દુનિયાભરમાં વેક્સિન માટે પાયોનિયર, સ્થાપક પૈકીની આ ઇન્સ્ટિટ્યૂટ આપણા ભારતમાં છે, જે ભારત સરકારની. બીજા વિશ્વયુદ્ધ વખતે આ ઇન્સ્ટિટ્યૂટમાંથી જે વેક્સિન ગયા એ દુનિયાભરમાં પ્રશંસા થઈ હતી કે બીજા વિશ્વયુદ્ધ વખતે ભારતની સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એ નમૂનેદાર કામગીરી કરી. આપણા દેશમાં પોલિયો, શીતળા, ટીબી, પુષ્કળ પ્રકારના રોગો હતા. આ બધા રોગો સામે રોગ પ્રતિકારક શક્તિ વધે, વેક્સિનથી રોગ નિર્મૂળ થાય, એનું સંશોધન, એનું પ્રોડક્શન, એનું ઉત્પાદન, એ બધું જ સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ભારત સરકારની લેબોરેટરીએ કર્યું.
ક્યારેય આ સંસ્થા સામે કોઈ પ્રશ્નાર્થ કે સવાલ નહોતો. તો જ્યારે કોરોના આવ્યો અને ઇંગ્લેન્ડની એક કંપની કહે છે કે મેં આ શોધ્યું છે પણ પ્રોડક્શન મારી પાસે થાય એમ નથી, તો પ્રોડક્શન કોના પાસે કરાવવું જોઈએ? ભારતની પાસે દુનિયાની બેસ્ટ લેબોરેટરી સરકારની હતી, એ પૂરું ઉત્પાદન કરી શકે એમ હતા. એમણે સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટને કામ નહીં આપ્યું, પ્રાઇવેટ કંપનીઓને આપ્યું. સીરમ ઇન્સ્ટિટ્યૂટને આપ્યું જે પ્રાઇવેટ છે એમને આપ્યું. આ શા માટે આપ્યું અમારો પ્રશ્ન છે. જે આની સ્થાપના પણ હું આપને કહી દઉં કે સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ 3 મે 1905ના રોજ સ્થપાયેલી છે અને આને કામ જે છે એ નહીં આવે. બીજી તમને નવાઈ લાગશે, આપણા ઘરમાં ઉત્તમ બનાવી શકાય એવી વ્યવસ્થા હોય અને જેની પાસે વ્યવસ્થા નથી એને તમે એમ કહો કે આ લ્યો એડવાન્સ રૂપિયા, તમે સેટઅપ ઊભું કરો, આ એડવાન્સ રૂપિયા, મારા ઘરમાં મારી પોતાની ઇન્સ્ટિટ્યૂટ છે એમાં હું નહીં બનાવું, આવું કોઈ કરે ખરું? આ ભારતીય જનતા પાર્ટીની સરકારે 3000 કરોડ રૂપિયા સીરમ ઇન્સ્ટિટ્યૂટને આપ્યા કે તમારે કોવિશિલ્ડ બનાવવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે આ 3000 કરોડ એડવાન્સ. 15